જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું Avniba Parmar ને અમે બનાવી રહ્યા છીએ બીમાર, અશક્ત, એસિડ એટેકથી પીડિત બીમાર ગૌમાતા ગૌવંશ માટે ગૌશાળા. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના સરસવણી ગામ ખાતે આ નિર્માણ થઈ રહ્યું છે. શ્રાવણ માસના આ પાવન દિવસોમાં એક ધાર્મિક શુભ કામ કરવા જઈ રહ્યા છે. શું ધાર્મિક શુભ કામ? તો આપણા સૌની ગૌશાળામાં સોશિયલ મીડિયાના માધ્યમથી ભવ્ય મહાદેવનું મંદિર નિર્માણ કરવા જઈ રહ્યા છે. ચાલો આપણે સૌ ભેગા મળીને આ ધાર્મિક શુભ કાર્યમાં 1111 રૂપિયા સહયોગ આપીને આ શ્રાવણ માસના પવિત્ર દિવસોના શુભ કાર્યમાં સાક્ષી બનીએ. મંદિર નિર્માણમાં સહયોગ આપેલ દાતાશ્રીઓની સુવર્ણ અક્ષરોમાં તકતી લગાવવામાં આવશે. આ મંદિર નિર્માણ સોશિયલ મીડિયાના માધ્યમથી થઈ રહ્યું છે. 9662620314 ઉપર ફોનપે, ગૂગલ પે, પેટીએમ દ્વારા તમે સહયોગ આપી શકો છો. આ નંબર ઉપર સહયોગ આપેલ સ્ક્રીનશોટ વોટ્સઅપ દ્વારા મોકલી આપવા વિનંતી અને સાથે જ આપની વિગત પણ, જરૂરી વિગત જાણીને નામ અને રહેઠાણ મોકલી આપવા વિનંતી. વિડીયોને વધુથી વધુ શેર કરજો. સોશિયલ મીડિયાના માધ્યમથી એક પવિત્ર ધાર્મિક કાર્ય કરવાનું હોય ત્યારે મહાદેવનું મંદિર નિર્માણથી વધારે શું કરવાનું હોય? તમે પણ આ શુભ કાર્યમાં સહભાગી થજો અને આપના મિત્ર મંડળ ગ્રુપમાં પણ આ વિડીયોને શેર કરજો.